સુરતના કીમ અને કોસંબા વચ્ચેના કીમ નદીના બ્રિજ નજીક રેલવે ટ્રેકને જોડતા જોગલ ફિશ પ્લેટને છૂટા કરી ટ્રેક ઉપર મૂકીને ટ્રેનને ઉઠલાવી દેવાના ભયંકર પ્રયાસ થયા હતા. જો કે સમય સૂચકતાને લઈને આ દુર્ઘટના થતા અટકી હતી અને આ ઘટનાની જાણ થતાં જ રેલવે અધિકારીઓ, પોલીસ અધિકારીઓ દોડતા થયા હતા.
સુરતમાં કીમ સ્ટેશન નજીક ટ્રેન ઉથલાવવાના ગંભીર પ્રયાસનો પર્દાફાશ થયો છે. અજાણ્યા શખ્સે ટ્રેનના ટ્રેક પર ફિશ પ્લેટ ખોલી નાખી હતી. સાથે સાથે રેલવે ટ્રેકને જોડતા 71 પેડલોક કાઢી નાખ્યા હતા. પ્રાપ્ત મળતી વિગતો મુજબ વડોદરા ડિવિઝનમાં ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ સામે આવ્યો છે. આ ઘટનાની જાણ થતાં જ રેલવે વિભાગમાં દોડધામ મચી ગઈ હતી અને પોલીસે હવે આ દિશામાં તપાસ આગળ વધારી છે. આ ઘટનામાં અજાણ્યા શખ્સે ટ્રેનને અપટ્રેકની ફિશ પ્લેટને ખોલીને અપટ્રેક પર મૂકી દીધી હતી. જોકે રેલવે અધિકારીઓને આ બાબતની જાણ થતાં રેલ વ્યવહારને તાત્કાલિક બંધ કરી દેવામાં આવતા મોટી હોનારત ટળી હતી અને નવી ફિશ પ્લેટને લગાવીને રેલ સેવા પુનઃ કાર્યરત કરાઈ હતી. રેલવે વિભાગની ટીમે હાલ તિખડકોર સુધી પહોંચવા માટે ડોગ સ્ક્વોડની મદદ લીધી છે. સાથે જ એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ અને એનઆઈએ પણ કીમની ઘટનામાં ઇનપુટ મેળવી રહી છે. સુરત જિલ્લામાં રેલવે ટ્રેક સાથે છેડછાડ કરવાનો કિસ્સો પ્રકાશમાં આવતા સુરત રેલવે વિભાગ હરકતમાં આવ્યું છે. અહીં કોઈ અજાણી વ્યક્તિએ ફિશ પ્લેટ અને ચાવી ખોલીને અપટ્રેક પર મૂકી દીધી હતી. આ સાથે 71 જેટલા લોખંડના પેડલોક પણ કાઢી નાખ્યા હતા, જેના કારણે મોટી દુર્ઘટના સર્જાઈ શકી હોત, પરંતુ ડેપ્યુટી સ્ટેશનના સુપરિન્ટેન્ડન્ટ એ કી મેન સુભાષ કુમારને સમયસર એલર્ટ કરી દીધા હતા. આ પછી ટ્રેકની તપાસ કરવામાં આવી અને જાણવા મળ્યું કે કોઈએ ટ્રેનને પાટા પરથી ઉતારવાનું કાવતરું ઘડ્યું છે. જોકે માહિતી મળતાની સાથે ટ્રેનના વ્યવહારને થોડા સમય માટે થંભાવી દેવામાં આવ્યો હતો. સાથે જ ટ્રેકનું સમારકામ તાત્કાલિક શરૂ કરવામાં આવ્યું હતું. આ ઘટનામાં સવારે 5:24 બની હોવાનું રેલવે વિભાગ તરફથી જાણવા મળ્યું છે. જ્યારે એલર્ટ મેન સુભાષ કુમારને ડેપ્યુટી સ્ટેશન સુપરિન્ટેન્ડન્ટ કીમ દ્વારા માહિતી મળી હતી કે કોઈ અજાણ્યા વ્યક્તિએ અપટ્રેક ઉપર ફિશ પ્લેટ અને કેટલીક ચાવીઓ ખોલીને અપટ્રેક પર રાખી દીધી હતી. આ ઘટના કીમ 292/27થી 291/27 વચ્ચે બની હતી. સુરત ગ્રામ્ય પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ હિતેશ જોયસરે જણાવ્યું હતું કે અજાણ્યા લોકો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ આ મામલે તપાસ કરી રહી છે. એટીએસ અને એનઆઈએ આ ઘટના અંગે ઇનપુટ મેળવી રહી છે. આ બંને એજન્સીના અધિકારીઓ વિઝિટ કરશે. અમુક વ્યક્તિઓ દ્વારા રેલ વ્યવહારને ખલેલ પહોંચાડવાનો પ્રયત્ન કરાયો હતો. 30 મિનિટમાં રેલવેના અધિકારીઓએ રિપેરિંગ કામગીરી પૂર્ણ કરી અને રેલ વ્યવહાર પૂર્વવત કરાવ્યો હતો. સવારે 5થી 5:30 વાગ્યે આ ઘટના બની હોવાનું કહેવાઈ રહ્યું છે.
आज सुबह 5 से 6 बजे के बीच में किम और कोसंबा विस्तार के रेलवे ट्रैक पर रेलवे की ट्रैक की जो कीस हैं उनको 50 से ज़्यादा कीस को लूज करके ट्रेन को डिस्टर्ब करने की कोशिश की गई है। इस वारदात का पता चलते ही आरपीएफ और जीआरपी की टीमें तुरंत मौका वारदात पर पहुंच के रेलवे व्यवहार को फिर से एस्टेब्लिश कर दिया है और रेलवे का चलन जो है उसमें कोई बाधा नहीं हुई है। पर ये जो क्रिमिनल एक्ट जो हरकत की गई है, उसके लिए पुलिस लीगल एक्शन ले रही है। सूरत रूरल की 5 टीमें, रेलवे और जीआरपी की टीमें भी इसमें काम कर रही हैं और जल्द से जल्द इस गुना को डिटेक्ट करने की पूरी कोशिश पुलिस द्वारा की जा रही है। धन्यवाद।
कीम जो सूरत ग्राम्य एरिया है, उसके पास रेलवे ट्रैक जो है उसके ऊपर रेलवे के जो लाइनमैन है उनकी पेट्रोलिंग चलती है और सुबह में करीब 5:30 बजे उनको ध्यान में आया कि रेलवे ट्रैक की फिश प्लेट निकाली गई है और कुछ नट बोल्ट भी खोल के निकाले गए हैं। ऐसा उनके पेट्रोलिंग में ध्यान आने के बाद तुरंत उन्होंने रेलवे तंत्र को अलर्ट किया था और उसके बाद तुरंत रेलवे के जो इंजीनियर्स और बाकी जो डिपार्टमेंट है उन लोगों ने उसको रिपेयर करके ट्रेन व्यवहार है वो पूर्ववत चालू कर दिया है। इसके बाद पुलिस को जानकारी दी गई थी, रेलवे प्रोटेक्शन फोर्स, जीआरपी और फिर उसके बाद ग्राम्य पुलिस को इसकी जानकारी देने के बाद सब लोग सीनियर पुलिस ऑफिसर, सूरत ग्राम्य के एसपी श्री हितेश जोयसर साहब और बाकी सब सीनियर ऑफिसर्स और यहाँ के local police staff, LCB, SOG सब लोग आ चुके हैं। जीआरपी और रेलवे प्रोटेक्शन फोर्स के साथ मिलकर ये जो पूरा जो मामला है उसको डिटेक्ट करने की कोशिश चल रही है। ऑफेंस रजिस्टर किया जा रहा है और इसके अंदर जो भी दोषी होंगे उनके सामने कार्रवाई तुरंत की जाएगी।